માંડવીના બાબાવાડી વિસ્તારમાં રસ્તા પર પાથર્યા પડ્યા છે પેવર બ્લોક. માંડવી શહેરના બાબાવાડી વિસ્તારમાં લોકો હાલ રસ્તાની સમસ્યાથી પરેશાન છે. જ્યાં રોડ રસ્તા બનાવવા કે રિપેરિંગ કરવા અને ત્યારબાદ પેચ મારવા અને ફરી પાછું તૂટે નહીં તે માટે રોડની સેફ્ટી માટે પેવર બ્લોક રાખવામાં આવ્યા હતા, તે હજુ પણ રસ્તાની વચ્ચે પડ્યા રહેવાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. રસ્તા પર બેફામ રીતે પાથરાયેલા પેવર બ્લોકને કારણે સ્થાનિક લોકોને રોજબરોજ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા પર આવન જાવન કરતા વાહન ચાલકો તેમજ પગપાળા રાહદારીઓ માટે આ અવ્યવસ્થા માથાનો દુખાવો બની ગઈ છે. જાણવા મળતી માહિતી અનુસાર, આ વિસ્તાર માંડવી નગરપાલિકાની અંદર આવે છે અને ભાજપનું ગઢ ગણાતા આ વિસ્તારમાં થોડા સમય પહેલા રસ્તાનું કામ પૂર્ણ થયું હતું, પરંતુ કામ પૂર્ણ થયા બાદ રસ્તા પર પથરાયેલા પેવર બ્લોકને સમયસર ઉપાડવામાં ન આવતા હાલ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક રાહદારીઓનું કહેવું છે કે, “અમે અનેક વખત તકલીફ અંગે ચર્ચાઓ કરી છે, પરંતુ આ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. રોજ રોજ રસ્તા પર ચાલવું મુશ્કેલ થઈ ગયું છે.” ખાસ વાત એ છે કે, ભાજપના જ એક કાર્યકરે આ મુદ્દે ખુલીને નારાજગી વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે, “હું પોતે ભાજપ સાથે સંકળાયેલો છું, પરંતુ આ સ્થિતિ ચલાવી લેવાય એવી નથી. નગરપાલિકા પાસે અહીં ધ્યાન આપવાનો સમય જ નથી. રસ્તા પર પડેલા પેવર બ્લોક લોકો માટે માથાનો દુખાવો બની ગઈ છે.” આ ઘટનાએ સ્પષ્ટ કર્યું છે કે શહેરના લોકો હોય કે પક્ષના કાર્યકરો, સૌ કોઈ આ સમસ્યાથી પરેશાન છે. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા ક્યારે આ મુદ્દે પગલાં ભરે છે અને લોકોને રાહત મળે છે કે નહીં. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમે પહોંચ્યા છીએ માંડવીના બાબાવાડી વિસ્તાર મધ્યે. જ્યારે બાબાવાડી વિસ્તાર એટલે વોર્ડ નંબર 1 ગણાતો આ વિસ્તાર છે, જ્યારે આ વિસ્તારની અંદર ચાર ચાર કાઉન્સિલર આવેલા છે અને બાબાવાડી વોર્ડ નંબર 1 વિસ્તાર એટલે ભાજપનું ગઢ ગણાતો આ વિસ્તાર છે. ત્યારે આ વિસ્તારની અંદર અનેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ વિસ્તારની અંદર રહે છે. ત્યારે આ તમને મારા કેમેરામેનને કહીશ, પાછળના દ્રશ્યો તમને બતાડશે કે જ્યારે આ છેલ્લા 3 મહિનાથી આ રોડનું કામ ચાલુ છે, ત્યારે અત્યારે આ ઇન્ટરલોકની જે તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો, રોડની વચ્ચોવચ્ચ આ જોવા મળી રહ્યું છે. ત્યારે દાદાને આપણે થોડું જાણવાનો પ્રયત્ન કરીશું. દાદા, તમે અહીંથી આ જ વિસ્તારમાં રહો છો કે શું છે?
કવલનગરમાં રહું.
તો તમારું અહીં આ વિસ્તારની અંદર રોજ અવર જવર હોય છે?
અવર જવર હોય છે.
તો આજે તમે આ રોડની વચ્ચોવચ્ચ જે આ જોવા મળી રહ્યું છે, જે નગરપાલિકાની કાંઈક ને કાંઈક બેદરકારી જોવા મળી રહી છે, ત્યારે આના વિશે તમે શું કહેશો?
આ તો થોડીક નડતર થાય, પણ હવે આ કામ ચાલુ છે એટલે હવે બધે.
કેટલા સમયથી તમે આ પરિસ્થિતિ જોઈ રહ્યા છો?
એટલે આમ ઘણું ટાઈમ થયું, લગભગ આજે 15એક દિવસ થયા લગભગ આ ચાલુ છે કામ એને.
તો એના માટે આપ નગરપાલિકાને શું રજૂઆત કરશો?
નગરપાલિકા તો હવે એ એનું કામ કરતી હશે એ હવે આપણે આ
આ આપણે આ વિસ્તારના માંડવી વિસ્તારના સ્થાનિક દાદા હતા, ત્યારે આપણે જાણવાનું હજી પણ થોડુંક પ્રયત્ન કરીશું કે અહીંયા વિકાસના કામો જે થઈ રહ્યા છે ને આ ડાયવર્ઝન પણ અહીં આ વિસ્તારની અંદર મૂકવામાં નથી આવ્યું. જ્યારે રાત્રિના દરમિયાન આ વિસ્તારની અંદર લાઇટો પણ બંધ હોય છે, જ્યારે કોઈ મોટું વાહન કે કોઈ પસાર થાય તો અહીં કોઈ મોટી જાનહાનિ કે કોઈ મોટું અકસ્માત થઈ શકે છે તેવું અહીંના સ્થાનિક લોકો કહી રહ્યા છે. મિત્રો, અહીં આ બીજા પણ વડીલ છે, અહીં ગાડીથી પસાર થાય છે રોજ, તો થોડુંક એમની પણ પાસે જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. દાદા, આપ અહીં કયા વિસ્તારમાં રહો છો આપ?
હું વિજયનગરમાં રહું છું ભાઈ.
તો આ વિસ્તારમાંથી તમારું રોજ જવાનું હોય છે આ રોડ ઉપરથી?
હા, હોય છે, હોય છે.
તો આ તમે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છો, જે ઘણા સમયથી આ વિસ્તારની અંદર આ કામ ચાલુ છે અને ટુરિસ્ટ માટે પણ આ મુખ્યત્વે રસ્તો છે. જ્યારે બીચ ઉપર જવું હોય લોકોને તો આ જ રોડ ઉપરથી પસાર થતા હોય છે અને અહીંથી મોટા વાહનો, મોટી લક્ઝરીઓ પણ આ જ રોડ ઉપરથી પસાર થતી હોય છે. તો શું કહેશો એના વિશે, આ નગરપાલિકાના કામ વિશે શું કહેશો?
નગરપાલિકાનું કામ સારો છે, પણ ક્યારેક ખોટ ખાપણ થઈ જાય, ક્યાંક પાણી બ્લોકેજ થઈ જાય, ક્યાંક લેન તૂટી જાય. સરેરાશ આવું ન હાલે. એકંદરે નગરપાલિકાની આપણે જોઈએ તો કામગીરી સારી છે. હમણાં આપણે જોઈએ છે, જો રોડ આખો સરસ બની ગયો છે પાછો વરી જેવો હતો તેવો જ.
આ રોડની વચ્ચોવચ્ચ જે આ પડ્યું છે તો આ અકસ્માતનો લોકોને ભય
આ રોડ છે લગભગ
હા, અકસ્માત છે એટલે, હા, એટલે કાચો છે એટલે બે પાણી છંટકાવ કરશે એટલે પાકો થઈ જશે.
જોવા મળે છે,
પછી આ પથરા છે એ હટાવી નાખશે. હજી આ આપણે માણસ ચાલે એવો રસ્તો છે જ અહીંયા.
પણ ખાસ કરીને જે અહીંથી મોટા વાહનો પણ પસાર થતા હોય છે, જે બીચ ઉપર જતા હોય છે, જે ટુરિસ્ટ લોકો આવતા હોય છે બહારેથી, તો આ જોઈને ટુરિસ્ટ લોકોને શું અસર, શું છબી પડશે માંડવીની?
હા, તેના માટે મહિલા બાગથી સરસ રસ્તો છે, જે આપણે જીટી હાઈસ્કૂલની આ સામેથી રસ્તો જાય છે, એ ફર્સ્ટ ક્લાસ પડ્યો જ છે. અહીંયા તો ટુ વ્હીલરવાળા જાય છે ને અહીંયા જે ફોર વ્હીલરવાળા જાય છે એના માટે રસ્તો હમણાં છે જ.
ખોટી વાત.
જી, આ વડીલ, આપ શું કહેશો?
આ રસ્તો જો આ પહેલાં છે ને 15 દિવસ છે આ રસ્તો એમને એમ ઇન્ટરલોક પડ્યા છે, હજી સુધી ઉપાડતા નથી. ઇન્ટરલોક ઉપાડવા માટે કોઈ ટાઈમ નથી અને વચ્ચે આ 15 દિવસ એમને એમ ખોદેલો પડ્યો હતો આ રસ્તો. આ રસ્તો નહીં, આખો માંડવીમાં કોઈ એવો રસ્તો નથી કે જે રસ્તો અહીંયા સુધી મતલબ પૂરો કામ કર્યો. એ લોકો કામ કરો, એ લોકોને કહો કે પૂરો કામ કરો, એક લાઈન કરો. કોઈ પણ રસ્તો, બધા રસ્તા ખોદેલા પડ્યા છે. કોઈ પણ રસ્તો એવો નથી કે જ્યાં રસ્તો ખોદેલો ન હોય અને બધા રસ્તા એવા જ છે, તોડફોડ કરેલા છે. આ જો ઇન્ટરલોક પડ્યા છે, હું પોતે અહીંયા 3 દિવસ પહેલાં પડ્યો હતો. હું મારા છોકરાને સ્કૂલ મૂકવા જતો હતો, અહીંયા જ પડ્યો હતો, અહીંયા રોડ ઉપર. ને ઘણીવાર મતલબ રસ્તામાં મસ્ત જોખમ છે ને આ લોકો કરતા નથી.
જી, ખાસ કરીને જે ટુરિસ્ટ લોકો, બહારના ટુરિસ્ટ લોકો અહીં જ્યારે બીચ ઉપર જવા માટે આ જ રોડ ઉપરથી પસાર થતા હોય છે તો લક્ઝરીઓ અને મોટા વાહનો પણ પસાર થતા હોય છે, તો એની શું છબી માંડવીની જોવા મળશે?
અત્યારે તો હાલત બહુ ખરાબ છે. આ વર્ષે લગભગ 2 વર્ષથી આ વસ્તુ બહુ તકલીફ થાય છે અને રસ્તા લગભગ બધા તોડેલા જ છે, આવા જ છે અને કોઈ પણ રસ્તો એવો નથી કે જ્યાં બધામાં તકલીફ થાય જ છે આ રસ્તામાંથી. ને આવી રીતે જાય તો જાય કેવી રીતે? મતલબ
જી, ખાસ કરીને કહેવા જઈએ તો માંડવી નગરપાલિકાની જે કામગીરી વિશે શું કહેશો?
આમ તો બીજું વધારે કાંઈ ન કહેવાય, આ લોકોને ખબર જ છે આ વસ્તુ કામ કેવો કરે છે. કામ તો કરતાય નથી ને કરે છે અધૂરા કામ કરે છે, કોઈ કામ પૂરા કરતા નથી. ને ઘણો ટાઈમ તો આ વસ્તુ થાય છે બે વર્ષ. કોઈ ઘણા લોકો કહે છે કેવા જાય છે, અનશન ઉપર બેસે ત્યાં છતાં પણ કોઈ ફરક પડતો નથી એ લોકોને. શું છે ખબર નહીં. હું પોતે પણ ભાજપનો સદસ્ય છું, એવું નથી પણ કામ કરતા નથી. પૈસો આવે ઘણો છે, પણ પૈસા જાય ક્યાં છે ખબર નથી પડતી.
જી, આ અહીંના સ્થાનિક રહેવાસીઓ છે. જ્યારે આપણી પાસે જાણવાનો આપણે પ્રયત્ન કર્યું ત્યારે સ્થાનિક લોકોના આક્ષેપ જોઈને ખૂબ જ નિંદનીય છે આ વસ્તુ ખરેખર. કેમેરામેન સાથે સુનિલ મોતા, માંડવી, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.